વિવિધ બિન શાકાહારી દુકાનો પર મનપાની તવાઈ. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ગુજરાતી ચોકમાં સ્વચ્છતાના અભાવે આઠ નોનવેજ દુકાનો તાત્કાલિક અસરથી સીલ કરાઈ. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના ગુજરાતી ચોક વિસ્તારમાં આવેલી આઠ જેટલી બિન શાકાહારી નોનવેજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનોને તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવી છે. મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમે ગુજરાતી ચોક વિસ્તારમાં આવેલ વિવિધ બિન શાકાહારી દુકાનોમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી. મનપાની આ કાર્યવાહી દરમિયાન તપાસ ટીમ દ્વારા જાહેર આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. આ દુકાનોમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ચારે તરફ ગંદકી જોવા મળી હતી. આ ઉપરાંત ખુલ્લામાં ખાદ્ય પદાર્થો બનાવવાની અને વેચવાની પ્રવૃત્તિઓ પણ ધ્યાનમાં આવી હતી, જેને પગલે નાગરિકોના આરોગ્યને જોખમી ગણીને મહાનગરપાલિકા દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની ટીમે જાહેર આરોગ્ય માટે જોખમી ગણાતી બોમ્બે એવન ભઠિયારા, અલનૂર બિરયાની centre, Bombay restaurant, new Bombay biryani, Bismillah તવા ફ્રાય, ઇન્ડિયા ફ્રાય સેન્ટર, નૂર કોર્નર અને લઝ્ઝત કેટરર્સ સહિત કુલ આઠ દુકાનોને સીલ કરી દીધી હતી. મહાનગરપાલિકાએ તમામ ખાદ્ય વેપારીઓને સ્વચ્છતા જાળવવાના નિયમોનું પાલન કરવા તાકીદ કરી છે, અન્યથા આગામી સમયમાં પણ આવી કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.